કાળઝાળ ગરમીમાં રક્ષિત થવા માટે ડૉક્ટર વિશાલ દેસાઈ, ભુજના જાણીતા અને પ્રતિષ્ઠિત તબીબે અનેક પ્રકારની ટિપ્સો જાહેર કરી. માર્ચ મહિનામાં જ ખાસ કરીને કાળઝાળ ગરમી પડી રહી છે. સરેરાશ તાપમાન 42 ડિગ્રી સુધી પહોંચી ગયું છે, ત્યારે જાણીતા જીયા હોસ્પિટલ એન્ડ સ્કિન કેરના સ્પેશિયાલિસ્ટ તબીબ ડૉક્ટર વિશાલ દેસાઈએ AAMTAK_NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે ગરમીમાં રક્ષિત થવા માટે ખાસ કરીને વધુ અને પુષ્કળ પાણી પીઓ અને બહારનો ખોરાક અને સ્ટ્રીટ ફૂડને એવોઇડ કરો. ખાસ કરીને ઘરના જ ફૂડનો આગ્રહ રાખો, પરિણામે ગરમીમાંથી રક્ષિત થઈ શકાય છે. તેમણે એમ પણ જણાવ્યું હતું કે સરેરાશ દરરોજ 5 લીટરથી વધુ પાણી પીવું જોઈએ અને સાથોસાથ જે નેચરલ ઠંડા પીણા છે તે પણ લેવા જોઈએ તેવો આગ્રહ રાખવામાં આવ્યો હતો અને જે કોલ્ડ ડ્રિંક્સ છે તેને પણ એવોઇડ કરવા માટેની સૂચના અને સલાહ ડૉક્ટર વિશાલ દેસાઈ દ્વારા જાહેર કરવામાં આવી હતી અને ફ્રીજનો ઠંડા પાણીનો પણ ઓછો ઉપયોગ થાય તે પ્રકારે જોવા માટે તેમને એક ટિપ્સ આપી હતી અને ગરમીથી રક્ષિત થવા માટે અલગ અલગ પ્રકારના જે પીણાઓ છે, સ્થાનિક પીણાઓ છે, લોકલ પીણાઓ છે, તેના ઉપર કોન્સન્ટ્રેટ કરવા માટેની સૂચનાઓ કરી હતી. હવે જોઈએ AAMTAK_NEWS સાથેની વિશેષ મુલાકાતમાં ડૉક્ટર વિશાલ દેસાઈ.
નમસ્તે મિત્રો, હું ડૉક્ટર વિશાલ દેસાઈ, એમડી મેડિસિન છું. ભુજમાં જીયા હોસ્પિટલ ખાતે છેલ્લા 15 વર્ષથી કામ કરું છું. અત્યારે સર ગરમી અચાનક જ છેલ્લા અઠવાડિયા 10 દિવસથી મોસમ એકદમ ગરમ થઈ ગયો છે અને મોસમનો પારો ઊંચકાઈ ગયો છે. તો આ ગરમીમાં ખાસ તો મેઇન તો બે ત્રણ કેટેગરીના લોકોએ ખાસ ધ્યાન રાખવું પડે. એક તો નાની ઉંમર, જેની ઉંમર 10 વર્ષથી નાની હોય અને જેની ઉંમર 60 વર્ષથી મોટી હોય એવા વૃદ્ધ અને 10 વર્ષથી નાની હોય એવા બાળકો, જે લોકો મેક્ઝિમમ ડિહાઇડ્રેશન અને એનો શિકાર, હીટ સ્ટ્રોકનો શિકાર બનવાની શક્યતા વધારે. એટલે એવું જરૂર નથી યંગ લોકોને પણ થઈ શકે, પણ આ બે એજ ગ્રુપને વધારે પોસિબિલિટી હોય છે. તો ખાસ તો પાણી ખૂબ પીવું, જ્યુસ, છાશ, દહીં, આ બધી વસ્તુનો પ્રવાહી ખાસ લેવું, ઓઆરએસ છે એ એનું ખાસ રાખવું, બહાર નીકળો તો પાણીની એક બોટલ જોડે રાખવી અને એકદમ તડકામાં ન બહુ ફરવું, ખુલ્લા માથે ન ફરવું, બને ત્યાં સુધી છાંયડામાં ઊભા રહેવું અને બને ત્યાં સુધી સીધો હીટ સ્ટ્રોક માટે હીટનો સીધો સનલાઇટનો એક્સપોઝર ના લેવો, ઇનડાયરેક્ટ લેવું કે એ રીતે ધ્યાન રાખવું. શું આ બધા કપડાં પહેરો એમાં પણ બહુ હેવી કપડાં ન પહેરવા, લાઇટ સુતરાઉ કાપડ ના પહેરવા અને રેશમી ઓછા પહેરવા, આ બધું ધ્યાન રાખવું. બીજી વસ્તુ છે કે જે લોકોને ડાયાબિટીસ છે, મેઇન તો હાર્ટ એટેક છે, બ્લડ પ્રેશર છે, લકવા છે, જે આ બધી બીમારીના ઓલરેડી દવા ખાય છે કે એના શિકાર છે, એ લોકોને થોડુંક એક્સ્ટ્રા ધ્યાન રાખવું, કારણ કે આવા હીટ સ્ટ્રોકમાં પણ સ્ટ્રોક આવવાની શક્યતા વધી જતી હોય છે ઇન જનરલ. તો આ વખતે એ પણ એક ધ્યાન રાખવું જરૂરી છે.